નીણ નાખીએ. ઉપર મોરલો હોતન છે, અહીંયા ઉપર મોરલો બેહી રહેલો છે. આ ઝાડિયા જો, આવું કંઈક હતું અહીંયા. પવન મસ્તનો આવે.
આપણા ગામના રસ્તે નથી ઊભા રહેતા.
અત્યારે આપણે અહીંયા આવી ગયા છીએ ગૌશાળામાં, આટો મારવા આવ્યા છીએ. તો અહીંયા જો, હા છે ગાયોની છે. નીણ નાખીએ એટલે ખડ ને એવું ખાય છે. ને જો એનો નજારો કંઈક અલગ આવે છે. આમ ગાયું જ એટલી છે, બહુ સારી ગાયું છે. ને આયા છે વેળો, ગાયોને પાણી પીવાનો વેળો છે. ને આ એનકર બધા ઝાડવા છે. ને એનકર બધા લીમડા જ છે, નકરા
આમાં ને મિયાણી મિયાણી.
નકરા લીમડા છે. ને આવો કંઈક નજારો આવે છે આઈનો.
હા, અહીં હાઈટનું મૂકવા આવે.
ને આયા અમારે છે ચલો છે.
જેવી તે લાલ ની હોય ને કાળી ની.
ને અહીંયા અમારે પિયુષભાઈ જો માવો બનાવે.
આવું આવે લે. આવું બે દિવસ બે દિવસ તને મળે જ એક તો જોવા.
આવો કંઈક નજારો આવે. અહીંયા જો છે નીકળી ગૌ.
બહાર નું નથી, એનું જ છે. આવું.
અહીંયા ગાયોનું છે. તો આ ગાયોનું દવાખાનું છે અહીંયા. જો આ છે ગાયોનું દવાખાનું. ગાયો બીમાર પડે એટલે આને આ દવાખાનું છે ગાયોનું. આમાં કંઈક સીન આવે છે એનું. આવું કંઈક ગૌશાળું છે.
ચાલુ.
અહીંયા અમે બધા આયલા જઈએ છીએ આમ ગૌશાળા મંદિર આટો મારવા. અહીંયા આપણને બે કૂતરા દેખાઈ ગયા. એ કૂતરા બે ચોકીદાર કરે, ચોકી કરે. અને આપણે અહીંયા થોડાક આગળ આયલા જઈએ છીએ. અહીંયા મંદિર હોતન છે. અહીંયા છે મંદિર.
તો આયા છે મંદિર અને આયા શ્રી વૃંદાવન પોલિટેક ગૌશાળું છે. હા, અહીંયા છે સબૂતરો, અહીંયા ઉપર છે સબૂતરો, અને ઉપર મોરલો હોતન છે. અહીંયા ઉપર મોરલો બેહારેલો છે. આવો કંઈક છે એનો નજારો. આયા છે કોલેજ, એની અંદર કોલેજ છે, અહીંયા વડલો ને એવું છે. અને આને કોઈ કંઈક આવો નજારો આવે છે. આ બધું છે ને આપણે અહીંયા જવાનું છે, ઢોરા ઉપર જવાનું છે. પણ આના જઈને જોઈએ ને કેવું છે. તો આપણે અહીંયા ઉપર આવી ગયા છીએ. અહીંયા છે આવા ઝાડવા છે, અલગ અલગ ફૂલના ઝાડવા આવેલા છે. અહીંયા જો અહીંયા ફરતા અહીંયા ઝાડવા જ વાવેલા છે. ઢોરા ઉપર છે પણ ઝાડવા બહુ વાવ્યા છે. અહીંયા ઝાડીઓ જો કૂતરાને મારે છે. તો અહીંયા કર્યો છે બગીચો, અહીંયા બગીચો છે. અત્યારે અમુક નજારો આવે. અને મારા અહીંયા ઝાડીઓ ઊભો છે. ને અહીંયા હોતું છે ઝાડ, ફૂલડા આવી ગયા છે. તો આ કોલેજ છે ને આવો કાંઈક અહીંયા નજારો આવે છે. એમ કરું ગૌશાળા કોલેજ ને બધું છે. નજારો કાંઈક અલગ આવે. આખે આખો નજારો છે ગૌશાળાનો, નજારો કંઈક અલગ આવે છે. આમાં ગાયો પણ એટલી છે. જે બીજું હોતા હતું એમ હોતા ગાયું હતી. ને મોટા શેડ બનાવેલા છે, એમાં છે ગાયું. ને એમ કરતા નકરા ફૂલડા જ આવ્યા ઉપર. અહીંયા છે ઓલો ખાખરો છે ને અહીંયા એક આકડો છે. ને અહીંયા જો એ હેલા જાય છે. અહીંયા જો આટા મારવી છે અહીંયા. આપણે હોત ને અહીંયા એનો હાલ્યા જઈએ છીએ એને કોઈ. ત્યાંથી જો પવન સિક્કી દેખાય છે. આ ઝાડિયા જો આવું કંઈક હતું. અહીંયા પવન મસ્તનો આવે છે. ઝાડિયા અહીંયા જો મહેન્દ્રા ઘોડે આવી ચડી ગયો છે, હેઠો ઉતરે છે. આવો કંઈક નજારો આવે છે અહીંયા મસ્ત. આવો કંઈક છે અહીંયા. અહીંયા ઝાડિયાની જો બહુ દાંત કાઢે છે. કોઈ ફોકા પાડે હવે આવી રીતે કંઈક ફોકા પાડે. આપણે કાંઈ નહીં કે દેખાયું કે હવે ફોકા પાડે. કેવી મેં એવી સ્ટાઇલમાં ફોકા પાડે. આપણને તો એવી સ્ટાઇલ આવડે ને એવી સ્ટાઇલમાં તો ફોટા પાડે છે ઈ. જો જો અલગ અલગ સ્ટાઇલમાં ફોટા પાડવા જાય. આપણે કોઈ દી આવી સ્ટાઇલમાં ફોટા ન પડ્યા હોય.
એ બધા કેમેરામેન છે એટલે એને બધાને ખબર હોય કઈ સ્ટાઇલમાં ફોટા પાડવાના હોય તો ફોટા પાડે છે. જો અહીંયા ઝૂલો ની કંઈક આવી રીતે ફોટા પાડે. બારી મેકેલી, બારી વચ્ચે જવું વાંદરા ઘોડે ફોટા પાડે. એટલે વાંદરા કેમ આમ બારીએથી જોતા હોય એવી રીતે કંઈક ફોટા પાડે. ને અમારા કેમેરામેન જો નવી સ્ટાઇલમાં ફોટા પાડે. નજારો આવે છે, આવું છે ગૌશાળું. ને આપણે અહીંયા આગળ ઓલી આપણી ગાડી મેકી છે, ફોર્ચ્યુનર મેકી છે. સાડીઓ જો થોડા થોડ વિયો ગયો છે. આપણે હેલા જઈએ છીએ હળે હળે, આપણે હળવે હળવે હેલા જઈએ. નહીં રહી આ છે ડુંગર છે, ડુંગર ઉપર તો ત્યાં રાખ્યું પડે. આપણે હેઠા ઉતરી જાય ને આયા છે વડલો. ને આ આપણી ગાડી ફોર્ચ્યુનર આપણી મેકી દીધી છે. આપણે આયા પડી છે ફોર્ચ્યુનર. ગાડીયાની જો મસ્તી કરતા હેલા છે. ને આયા છે આપણે ફોર્ચ્યુનર મેકી દીધી. ફોર્ચ્યુનર છે હો ભાઈ, આપણા પિયુષભાઈ ફોર્ચ્યુનર રાખવાના, સાડીઓ ભાઈ ફોર્ચ્યુનર રાખે છે.
ચાલ બે જાય.
જો સાહેબ ભરાઈ દીધી ગાડીમાં. આપણી છે ફોર્ચ્યુનર. ફોર્ચ્યુનર હવે ચાલુ કરશે.
ભટકાણું તું.
તો આપણે ફોર્ચ્યુનર કરી દીધી ચાલુ, વાળે છે. ફોર્ચ્યુનર વાળી લીધી, હવે જઈએ આપણે ઘીરે, બેસી જઈએ હવે.
તો હાલો હવે આપણે બેસી જઈએ.
તો આપણે આયલા જઈએ છીએ. તો આ રસ્તામાં આપણને એક મળી ગયું છે નાનું આમ તો આપણો સબસ્ક્રાઈબર બેઠો છે.
ભાગી દઈશું. લે લુખીના કિરિયા બે ન્યાય આપે હું બેઠો. કઈ આપણો બીજો સબસ્ક્રાઈબર મળી ગયો છે, જઈ રહ્યો છે. જો તો આગળ પાણી છે, તમે મોર ધ્યાન રાખો ડ્રાઈવર, આમાં કંઈક શબ્દ થઈ જાય. તો આ જો બાબલિયાની મીટિંગ ચાલુ છે, આ અમારા મંદિર છે.
वाह क्या सीन है,
આ બધા જલસા પાલટી જમાનો બાબલિયાનો આવ્યો છે જમાનો. હવે આ અમારે
ફૂલ એન્જોય. આયા છે રામાપીરનું મંદિર ને આપણે ગામની નદી છે. ને આમાં જો ખડ કેટલું, પાણી નથી એટલું જાજુ ખડ છે. એને નકરા બાવળ થઈ ગયા છે. હું, પિયુષ ને અહીંયા અમારો ભાઈ જાડિયાભાઈ
वाह क्या सीन है।
અચ્છા હમકો શિખા રહા હે.
બેઠા છે. ને આયા આપણા છે ગામનું, આયા છે વેડો. આપણે આયા બેઠા, રામાપીરનું મંદિર છે.